હેલો મિત્રો, આજે આવી ગયા છે આપણે ખેતર ખાતર નાખવા માટે. જો આ રીતના ઠેલામાં ખાતર ભરીએ છીએ. અમારા હર્ષદભાઈ ખાતર નાખે છે અને પ્રિતેશભાઈ પકડી રહ્યા છે. જો અમે ઠેલામાં ખાતર ભરી દીધું છે ને હવે નાખવાનું ચાલુ કરી દીધું છે. જો આ રીતના ખાતર નાખતા હોઈએ છે. ગામડાના તો હશે એમને તો ખબર જ હશે, પણ કદાચ કોઈક જગ્યાએ તગારામાં ને એવી રીતે પણ નાખતા હોય છે, પણ અમે આ રીતના નાખીએ છીએ. અમારે કપાસ છે, કપાસ ખૂબ સરસ છે. જો આ અમારા કમલેશભાઈ ને હર્ષદભાઈ ઠેલો ભરેલો છે. હા જો મિત્રો, તમને ખાસ એક વાત બતાવવાની છે આમાં કે ખાતર કેવી રીતે નાખતા હોઈએ છીએ. ના જે થડથી દૂર પણ નહીં અને નજીક પણ નહીં, એવા મીડિયમ ગાળાની અંદર આપણે આ રીતના ખાતર નાખતા હોઈએ છીએ. જો આ કમલેશભાઈ ખાતર નાખે છે એ રીતના આપણે ખાતર નાખવાનું હોઈએ છીએ. બહુ નજીક નાખો તે બી બહુ ગુણ નહીં લાગે અને દૂર નાખો તે પણ નહીં, એટલે વ્યવસ્થિત જગ્યાએ ખાતર નાખવાનું હોય છે. આ છે અમારા પ્રિતેશભાઈ. પ્રિતેશભાઈ અમારે બહુ મહેનતુ છોકરો છે, બહુ જ કામ કરતો હોય છે. તમે જોઈ શકો છો કે હા જો ખેતરે ચોરી પણ વાયેલી છે અમે, તુવેરો પણ તૈયાર છે. તુવેર હમણાં ઠંડી પડશે એટલે તુવેરો લાગશે અમારા ખેતરે. જો તમારે ખાવી હોય તો તુવેર ખાવા અમારા ખેતરે આવજો. જો ખેતર ગામડામાં આવો, ખેતર જાઓ તો શેરડી કે તમે ગામડે જાઓ તો તમને બધું જ વસ્તુ મળી રહેતું હોય છે. શેરડી પણ તૈયાર છે. આ છે ગલકા, અમારા ખેતરના શેરડી અમે ગલકા, દૂધી, કારેલા બધું જ મળતું હોય છે. ખેતરે જઈએ તો આપણને ફ્રેશ શાકભાજી મળે, એટલે આપણે બધું જ શેરડે.
તો મિત્રો, તમને આ મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.